તો ગાઈઝ, આજે જવાનું છે આપણી ફેમિલી સાથે સિદ્ધપુર. તો ચલો ગાઈઝ, સિદ્ધપુરનો મેળો બતાવ્યું તમને. આપણી ફેમિલી બધી રેડી થઈ ગઈ છે, બધા બેસી ગયા છે. આ બાજુ પપ્પા. પપ્પા રેડી તૈયાર? આજ થોડું ગેસની લાઈન હતી, થોડું મોડું થઈ ગયું. જો આ બાજુ ચેતનભાઈને, મમ્મીને. મમ્મી રેડી બધો? હા, લેડો તાન. તો ચલો રોહિતલાલ, જવા દડો, લેડો નાખી દેડો, બીજો જવા દડો. તમે તો મોડું કર્યું તમે તો.
બે હોડો.
તો ગાઈઝ જુઓ, તમારા બે છોટું તો ઊંઘી ગયો છે. હા,
ગેસ ના થાય.
આવું મુખમાં બહુ થાય રિયા સાવેરિયા.
બે થોભલા બનાવ્યા.
તમારે ગેસ ના થાય પેટમાં, અને બીજું કહું વોમિટ બોમિટ થાય ના ગાડીમાં. જો આ તો ઊંઘી ગયો ને છોટું તો. હે વીરા?
બાને લાઈટ બંધ કરી.
મમ્મી બધું રાખી દીધું કમ્પ્લીટ, ઓકે રેડી છે.
હા.
તો કઈ આપણે આવી જાય સિદ્ધપુરના મેળામાં. જો ભાઈ, મેળો પબ્લિક જોમી છે જબરજસ્ત, એન્ટ્રી મારી છે અંદર. આ બાજુ અમારા મમ્મીને, ભારતીબેનને, આ બાજુ અમારા ચેતન અને પપ્પા બે.
પણ પોતના પૈસા વસૂલ હતા એના.
હો.
પેલા પણ હતી આવી છે હરે.
હા, કઈ જો અમારા જોડે તો છોટું 13મા ભાગમાં આવે છે, કારણ કે છોટું ભાઈ આજે નવું સ્વેટર પહેર્યું, પણ તો હું ગયા લાગે તો કે પપ્પા મને તો સ્વેટર પહેરવામાં ઊંઘી ગયા. મેં થોડું આગળ જઈને ચકદો જેવું ઉઠાડી પડે. ઉઠાય સાધુ, ઉઠાડજો.
સાતુભાઈ, સાધુ, એ સાધુ, એ આવી જોતો ખરા.
સારું, ચકદો આવી જોઈ ખાધું એ
આમ જો, આમ જો, આમ જો ખાલી.
જો ખાલી. આ હા, ઉઠ્યો માફિયા, હવે માફિયા, આ માફિયા ઉઠ્યો.
માફિયા ઉઠ્યો.
જો ચકદો છે મોટી જપે દેખો અમ્મી આમ તો પેલી જઈએ. આ બતાવો.
એ ના બીજો વાર પેલા.
તો જો ગાઈઝ, આ અમારા સાત્વિકભાઈ, મારા આખી ટીમ મેળામાં આવી જઈ ભાઈ આટલા બરાબર. મેળામાં નાળા ઉપર એન્ટ્રી મારી દીધી છે. હવે પપ્પાને ઊભા છે આટલા બધા, ચેતનભાઈને. જો અમારો વિરેન, વિરેન, ઓહો, માફિયા તો જો. જો ગાઈઝ, અને આ બાજુ તો અહીંથી ચકદોનો માહોલ એવો લાગે છે ને કે જબર. શું કે પપ્પા, લાઇટનિંગ કેવું લાવે હતા? એક નંબર લાગે છે ને. તો ચલો ગાઈઝ, આજે મેળામાં જશું ને અંદર જઈને તમને બતાવશું બીજો નજારો, બરાબર? શું થયું? લે હું તેલ લડો. જો ગાઈઝ, વગર હેવી રાઈડ આપણે જોવાની છે. જો ખાલી.
હા હા હા, બે બંકા સાતો તેરું હો. એ રાગ રાગ વીરી અધર જાય રે. આ ઉડતી રકાબી કે ઉડતી રકાબી આખો સિદ્ધપુરનો મેળો દેખાય જાય અંદરથી. જો આટલી ઊંચી જાય જો ખાલી. એ વીરા બે ઉતારી માં. હે વીરે બેહું છે માં. હે વીરે, આ અરે ઉડતો અજગર. જો પેલું છે જોજો ખાલી, પેલું છે માતા જોજો. ભાઈ ભાઈ, તો કઈ અમારા સાથીને બિહારે ગાડીમાં. એ હાથ તો ઓગળી દે. એ હાથ તો ઓગળી ઓગળી કર. તો ગાડીમાં છોટું બિહારો છે ગાડીમાં, તે છોટું બિહાર મોજ કરે છે. સાધુ આમ કરજે. કાકો જીવન લાવું છું પેલા કાકા, અમારા પપ્પા, મમ્મીને. વીરે તાના તો બી આવું. ખરેખર એકવાર સિદ્ધપુરનો મેળો જોવા જેવો છે, આવો મજા આવશે. તો કે ભાઈ તો મોટી મોટી ચકડોળ છે. અને અમારા સાતુભાઈ મમ્મી ખવાય છે, શું કહેવાય ને, ધોણી શેકેલી ધોણી, શું કહેવાય. હેલો ગાઈસ કે છે. એ રોહિત, ઓય, આ બાજુ આવો, આ બાજુ આવો. તો કે આ બાજુ અમારે ફેમિલી ચા પાણી કરવા ઊભી બધી. જો આ બાજુ ચાના શોખીન ચા પીવા ઊભા થઈ ગયા છે.
તમે તો ફરી આવ્યા હતા.
અલે વાલ લેવા જોતો.
ગાઈસ, ભાભી આઈસ્ક્રીમ ખાવા રીવાનો છે.
શું છે? જો ગાઈસ, જો ગાઈસ, આમાં વિરેન તો રીહોણો છે. મેં પેલા એમાં બેહવા માંડો ભાઈ, ચકદમ બેહવા માંડો. જો ભાઈ, અનાનસ. હા વીરા, મજા આવી વીરા? ભાઈને ખબર છે કટકો એક એક ડૂસો બરા ખાલે મજા આવશે.
ખાવા છે? કા ખાવું હે?
તો કે પપ્પા, અને આ તો કોઠિયું જા ભાત એરું જા. તો કે આ બાજુ મમ્મીને અનાનસ ખા બેઠો છે. મસ્ત આઈટમ નહીં કોઈ? ટોપ આઈટમ નહીં? હારી આઈટમ નહીં કોઈ? મસ્ત આઈટમ હતી, ટેસ્ટ કર્યો, ખાધી. જો ગાઈસ, અનાનસ. જો આ બાજુ અમેરિકન મકાઈ, જે વિરેનને બહુ ભાવે છે, તે વિરેન માટે લીધી છે. વિરેન શું લેવા છે? અમેરિકન મકાઈ ને? હા ને, એટલે ચિઠ્ઠી લઈને લાઈનમાં ઉભો ઉભો આનો મળે ભાઈ. જો ગાઈસ, ઈવાના કાકો ખવડાવું છું. શું ખાવું છે? મકાઈ જાય છે. ઓ શા ઉભો બે દોણા કઈ હાથમાં
લે લે, બે બે દોણા લે.
એ બને બબુ બબુ, મજા આવી? ટેસ્ટી ઓમ કરજે. હા હા, એ કાકા બધા ખાવા પડે છે. તો હવે અમેરિકા મકાઈ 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 ખાવા ઉભા રહ્યા, મકાઈ ખાવા ઉભા રહ્યા રે.
હા, મારે લાલા ડીજે ની હેવી બૂમ. હા.
એ ફૂલા પડ્યા. ના ચાલે, હું કેવું? ના ચાલે, ચાલે.
પપ્પા કે બેહું તા મમ્મી બેહું પૂછે.
તમારે આવું છે પાછળ? તમારે બેની ઈચ્છા ખરી? મમ્મી બે બેસી જવું કેવું?
મમ્મી બે બે આદી હવે.
એ નહીં ઓ ભાઈ, જતા રહીએ. હું મરી જવું લેવાનું? માણસ મરી જાય ને આમાં. પોચી સાથી નો મરી જાય, ના મરી જાય? મરી જાય. ના, આગળ ચડો.
હેલો ગાઈ, છોટું અમારે કોક લેવા, અમારા રીહોણો છે બે ભાઈ. છોટું લેવા કીધું તું. એ છોટું અને આવું એ હા તો ગાઈ, છોટું અમારા એ શ્રી ધીરે આવી. ગાઈસ ગાઈસ કે છે છોટું અમારે આવું લેવા ઉભો રહ્યો છે. અને આમાં તો ગાઈસ જબરજસ્ત રાઈડો ચાલુ છે, જોરદાર પબ્લિક મોજ પર મોજ કરી રહી છે. અને આ રાઈડ જો ગાઈસ, જોરદાર લાગે છે. પપ્પાને ઉભા રહ્યા છે જોડે. મમ્મી ચકદમ બી આવું છે, મમ્મી પપ્પા બે બે ચકદમ મજા આવશે. એ મમ્મી તું બે આવું છે બે કા એ કામ કર, એક નાની ચકદો હતા મસ્ત જતા આ હતો ના નાની ચકદો બતાવું. અરે અરે ઓ ગઈ જો બલૂર જો.
તો ગાઈસ, આપણે આખી ફેમિલી મેળામાં એન્જોય કરી લીધું છે અને હવે ઘેર નીકળવાની તૈયારીમાં છે. થોડી વાર મને નીકળીએ, બરાબર? અને આવતી સાલ તમારો સપોર્ટ રહેશે બધો તો આવશું આવતી સાલ ફરી બ્લોગ ભાઈ. હવે નાચકા ભાઈ, પપ્પાજી મોજ મેળામાં, સિદ્ધપુરના મેળામાં. હા, એ રોહિત, હાથ કર. રોહિત રોહિતભાઈ લઈ છે નહીં છે ને? બીજી કરજે.
લોકો આ બધી ખાવા જ લીધી આપણા માટે.
હા ભાઈ, બીજી લઈ લો, બધા ખાવું બધું, વાંધો નહીં.
આપણા માટે ખાવા જ લીધી.
બીજી હોગા માલ દે. 30ની આવે, 30ની, 30ની કરે, 30ની બધા નહીં કરવી. ગરમા ગરમ તો મસ્ત. અલે આ ઠંડી છે એટલે ગરમ તો છે નહીં.
મામા આવી ગઈ.
તો ગાઈસ, આપણે તો ઘેર તરફ નીકળ્યા છે પાછા. ઓકે ભારતીભાઈ, મજા આવી ને?
હા, મજા આવી, મજા આવી હો ભાઈ, મજા આવી.
મમ્મી, મજા આવી?
બહુ બહુ આનંદ થઈ ગયો.
હા હા, આવી ગયું, બધું આવી ગયું. હજી સિંગ ખાઓ ફરે. તો ગાઈસ, આ બાજુ અમારા ભાઈબંધ ભેગા થયા છે, બરાબર? એ આ મેળો ફરતા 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 નીકળતા અમારા આ બાજુ ભાઈબંધ ભેગો થયો છે. આહા હા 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 હા, ઓ ઓઠો બોઠો લેતા ના પાછા. બારીઓ બારીઓ લીધી જ નહીં? ઓઠો બોઠો હંતાડી નહીં ને?
અમે તો વહેલા લઈ ગયા પારીઓ.
કેટલી લીધી હતી?
બે.
આ લારી તમારી લાગે છે.
હવે ચાલુ કરી દો, ચાલુ. અલગ પકડો, હવે ચાલુ કરે. હા, દેખાણો નહીં.
તો કાંઈ હવે જો, હવે સિદ્ધપુરથી બહાર નીકળી જાય છીએ આપણે. અને ગાય, આપણે ચેતનને તો આગળ છે અને અમે પપ્પા બે આગળ આગળ પાછળ આવીએ છીએ. અને આપણે તો શેરડીનો ભારો લીધો છે, આપણા ભાગમાં પડ્યો છે, કારણ કે ચેતનજીને આલે છે બે છોટું, બે છોકરા ઉપાડવા માટે.
ઉપયોગી ઓલ કેર રબ, ગાંઠિયા માટે અકસીર ઇલાજ, ઓલ સ્કિન કેર ઓઇન્ટમેન્ટ, છાતીમાં કફ.
લેડો, બહાર નીકળજો ઘેર, હવે ઘેર નીકળજો હવે. હવે આવો છે આપણો સ્ટાફ આગળ કોક કયો. હળો, ઓ મોતી આવે
પણ ચોકલેટ તમને કે છે છોકરાઓને નહીં જે ધંધો કરે ને એને ખબર હોય કે આ છોકરાઓને ચોકલેટ કરે.
ના.
તો કઈ ચા બને છે, ચા બા પી લેવું કે ભાઈ ચેતા બે શું
કેક લ્યો.
હા, બેવું બેવું બેવું, શેકું શેકું.
ચા બને ઘરમાં.
તો ગાઈસ, મસ્ત મજાની ગરમા ગરમ ચા પીવા માટે ઉભા રહ્યા છે ચોકડી પર.
ગાડી તો
અને ટાઈમ કેટલો થયો તો ફોનમાં બતાવજે, ટાઈમ બતાવજે ફોનમાં.
હા, ટાઈમ તો 2 વાગ્યા, 2 વાગ્યા, 2.
આમ ફેર ફોન, આમ ફેર, આમ ફોન ફેર બંધ થઈ ગયો. 1:30 વાગે,
સ્વિચ ઓફ થઈ ગયો. 1:30 વાગે, 1:45 થવા.
2 થવા આવ્યા. તો ગાઈસ, 2 વાગ્યા છે ને 2 વાગે ચા પીવા બેઠા છે પપ્પા બધા. વિચાર કરો રોહિતભાઈ,
ગાડી તો બે બધો
આ ગાડીમાં બધો સ્ટાફ છે ને ઘુમો આવ્યો છે. તો ચલો ગાઈસ, મસ્ત મજાની ચા બા પીએ ને તારા બેહીએ પપ્પા બધા થોડી વાર, પછી નીકળીએ ચા બા પી ઘેર.
તો આપણે જે હરકત છે. પપ્પા કે ચેતામ બોલાવતા આપવા,
અમે ભારતીબેને બધા વાતો કરતો હતો, બેહીએ થોડી વાતો.
પપ્પા કે ચેત્યો તો આપક થોડું
વિડીયો બતાવતો દીવાનો આપણો કોમેડી પેલા રાહુલ મારે રહ્યો
કોમેડીમાં મજા આવી જાય. હા, જોર બનાવે ભાઈ, મજા આવી જાય.
શેરડી લઈને નાખે છે.
પપ્પા રિયલમાં ઝઘડો કરે ને પબ્લિકને એવું લાગતું હોય તો સાચો લડ્યા છે, તે બધી એટલી પબ્લિક ઓ ઓ થઈ ગયું, ઓ થઈ ગયું બધું.
રોહિતભાઈ જતા.
જો ચા આવી છે પપ્પા, ગરમા ગરમ ચા પી લે.
હા, ગરમા ગરમ ચા પીઓ.
ચા પીને પછી નીકળીએ.
2 વાગ્યા છે.
2 વાગે ટાઈમ ખાસો થઈ ગયો. હાલો, હા, સિદ્ધપુર સિદ્ધપુરનો મેળો યાદગાર રહી જશે એવું કેવું, અને કાકાની ચા યાદગાર રહી જશે.
ચા સિદ્ધપુર.
હું કેવું રોહિત
ચલો ગાઈસ, મસ્ત મજાની ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ.
ભાઈ, ગાડી કોઈ ચા પીવાની છે તમારા?
હવે જલ્દી આવતી ગાડીમાં,
બધા ગાડી વાળ પેલા ભાઈ ઢળાય ના હો, ખુલ્લો જ છે.
પેલા કાચ શું બોલશે? હું અંદર ગરમી નથી લાગતી, હું બહાર આવીને ઠંડી જાય.
હો અંદર ગરમી લાગતી પપ્પા ભાઈ. તો કઈ ચા પીએ આપણે.
સિદ્ધપુર થઈને આવ્યા અમે ચા બા પીએ ચોકડીથી.
જો હા, ચોકલેટ ચા બા પી લઈએ અને પછી નીકળીએ ઘેર. શું કેવું ભાઈ?
એક બનાવી.
એક કોફી ખાલી એક જ બનાવો,
એક જ પાલી ખાલી. હા ચાલશે, એક જ પાલી બનાવો ખાલી.
હા, ચાલશે. આજુબાજુ નાખીને બની આલો ને,
એક પાલી બની આલો.
આજુબાજુ નાખીને બની આલો કે મેં સંતોષ થાય.
એક પાલી બની દો ખાલી દૂધ એટલું છે, એટલે કોફીવાળા છે અમારે, એટલે એ બે નાચો છે અમારે.
કોફી ના કોઈ આપણે આદુમાં નાખીને ઉકાળી.
તો ચલો ગાઈસ, મળશું એક નવા બ્લોગમાં.
હા,
એ બ્લોગને સમાપ્ત કરીએ.
ખોટ,
ઓકે, ગુડ
બરાબર,
હા, ખોટ નાખવાની.
નાઇટ.
ચલો ગુડ નાઇટ.
ચલો પપ્પા, ગુડ નાઇટ.
Good night, good night.
બરાબર, મળશું નવા બ્લોગમાં. તો ચલો ગાઈસ, સિદ્ધપુરનો મેળો અહીંયા પૂરો કરીએ છીએ અને મળશું આપણે ફરી એકવાર કાલે સવારે નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.